ચાલુ કરી દીધું.
ચાલુ થવું જોઈએ.
હવે ફૂલ બાકા જીકી બોલે તો જ.
તું મરી ગયો.
હા,
ચાલુ થવું જોઈએ. મારતો હતો
હલો માંદ્રમ ચોદ્રમ આવી જાવ.
એમ એમ કરવો પડે.
હાલો લાઈવ માં કલેજી આવો. હલો કલેજી આવો.
એટલે ભીમામાં હો.
કયો ભીમો?
દાદા નામ
<laughs> હે ચોદી ના દાદા ને એવું કર.
એ તો ભીમા શક્તિમાં. એટલે ભીમા ઈપી ઈ હું ઈપી
આવા આવા પિકાવની વાત તમે માનો એલા? હે હે સોલા, આવા પિકાવની વાત મને.
ક્યાં ઉતારે તે જોતો ને.
કોની પાસે ઉતારવાનું?
હા બસ હવે રેડી.
મારે પાસે ઉતારવાનો છે.
સ્કૂલમાં
હવે હું તમને
નેટ તારો ચાર્જિંગ
કેવો થાય? સ્પીડમાં થાય?
એટલે 0 0.
<laughs> આબરૂ કાઢી વિરાટ. હે વિરાટ,
એનો સોલાનો ફૂલ ચાર્જિંગ નો કેમ લે આવે? ડબલ વેક્ટર.
ક્યાં ઉપર ઉપર આવું કોઈ લેવા ન દે.
ના ના, એ
એટલે ભોસ મારી ના તો વિરાટ જો તને રોડ વિશાળ ઉભો રાખીને નો મારું ને.
ઉગું થયું, હવે કાં લેવાનું છે?
ક્યાં છે?
અંદર એલા
ક્યાં
હાલો સોમભાઈ બંધા છે.
તને આપી
ક્યાં? હા રે દેખાય નહીં.
એમ દેખાય
લાલ લાલ આવે છે.
કોની ઉપર?
જો હવે દર્શન શીશુ.
હા આવ્યું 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 આવ્યું.
આ ઉપર આવ્યો, ઉપર બંધો છે ના આવો.
ક્યાં
ઉપર ચડવાનો બેઠો છે. આ ટાવર માં, આ ટાવર વાળો.
ક્યાં પણ ઉપર? ઓ ને ટાવરમાં ક્યાં ગોતવા જાવ?
આ જો રહ્યો.
ક્યાં છે?
ના, એ તો મગજ
એટલે આ માં ચોદામાં ઉપર રહ્યો.
હા.
આ ઉપર જો ઓલા બીજા બીજું ઓલું છે ને ને કોણે માર્યો?
ફોટો લાવ્યો ખરે કિશન આવ્યો. જો માર નાખ, માર નાખ.
વાહ કીચુ વાહ,
કિચ્ચુ કિચ્ચુ ભાઈ, કિચ્ચુ ભાઈ, કિચ્ચુ ભાઈ વન સ્ટેપ વાળા.
કીચુભાઈ ઓન ફાયર. ઓ કીચુભાઈ ગાણ મરાવા વાળા.
કિચ્ચુ ભાઈ બધે એના દુશ્મન હોય.
બે બંદા એ
હે
આય આય રા બંદા બંદા બંદા.
બોલો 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 બોલો. હાલો હાલો, પૂગી જાવ.
એ આમ દિવાલમાં કાં ઘીરો? આમ પાછળ છે એટલે. હાલ હું અહીંથી જાઉં, તમને ત્યાંથી આવો. હાલો
દિલ તોડવાનું છે, કેનો છે?
હાલો દર્શન.
એ આવો. અરે મેં નોક કર્યો બેન સોદામાં નોક કર્યો. આવો જલ્દી એલા.
કેટલા છે, કેટલા?
એ આ બસ પૂરું. હાલો રિવાય કરી આવો. ડબલ વેક્ટર કોઈ લેતા નહીં. એ અડતા નહીં ભોજ ના વેકે.
X7 on top.
તો એ આમ ફરો ફરો જાતો હતો.
તો ભરી દીધા.
હું તો ગઈ છું ને.
P90 ક્યાં ગઈ? P90 હતી ને આમાં કોક.
તો મારો એક જ કિલો હતો, એક કિલ તો.
ડબલ વેક્ટર નો લેતા હો કોઈ. એ વાહ, ક્યા બાત હે. રિવાય કર્યું પેલા ઓલામાં?
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી ગાડી ગાડી.
600 રૂપિયાનો કર્યો મેં કર્યો.
આ રે ઓલી બાજુ જાય લાલ કલર ની, એ ઘરી અંદર. આમ વહી ગઈ ઓલી બાજુ, વહી ગઈ ઓલી બાજુ.
હા રે, આ બાજુ.
ઉભો હું ડબલ વેક્ટર લેતો આવું. વિરાટ વિરાટ,
પાછી આદી તો જાય અહીંયા છે. ઉતરા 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 ઉતરા.
આ ઉતરા ઉતરા,
લાલ આવતો
આ આવ્યા. એલા એક જ છે મારો. એલા વિરાટ, એક જણો રિવાય કરો મને બસ. મારે કેમ એલા આમ થાય? બેન સોદામણા ઉતરતા ભેગા મારી નાખ. ક્યાં છે?
પટાવી.
મને મા સોદામણા મારવાનો મોકો જ નથી દેતા, ઉતરા ભેગા ઉપાડી જ લઈ.
તને ઉતરવા દે તું એને મારે ને એમ કીધા પેલા પતાવ દે તને.
હજી ડબલ વેક્ટર ડબલ કરી દીધા તો પતાવ્યું જ દીધું. હાલો હાલો, બીજી એક જીપ્સી ગોતો, બે જણા આમાં વ્યા જાય.
આ બધો ઉતર્યો
બંધો ઉતરો, બંધો ઉતરો, બંધો ઉતરો, બંધો ઉતરો.
અય એટલે આ ગાડી ક્યાં આવે?
લાલ આવો, લાલ આવો.
મારી ઉપર.
બોલો બોલો.
માને લંડ ગાલે હેડ માર્યો તો. એ ભાઈ
હું હતો પેલા મારો, મેં જ લોક કર્યો.
આ બતાવો છે ને ત્રણે એટલે મેં તો મળ્યો બોલ.
મેં લોક શું કહે મેં પેલા મારે
કોને આવ્યું કિલ? કોને આવ્યું?
વિરાટ.
હાલો એક બે ઉપર તો લા ઉપર લોકેશન આપ.
બીજો બંદો અહીંયા ક્યાંક જ હોય, એને રિવાઈવ કર્યો ને.
એ પડી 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 પડી. ક્યાં છે? ખોદલ નો બતાવો તો ખરા એમને, મારે રાખો ભોસ મારીને. એ હથોડો
હજી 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 આયા આયા. લસણ લસણ.
બે પેટી થાવી પડે, આ એક જ થઈ.
હેડ મારો કોણ હતું?
મેં હેડ માર્યો પેરા ખો હેડ શોટ લગતો મારો.
હા સોમભાઈ જવા દો ને, તમે બહુ મગજ મારી કરો.
મસલા જા મસલા.
એ ઉતરો કોક.
એ ભાઈ મસલો ગયો, મસલો ગયો મારો.
બે કોણ હતો?
મારો મસલો માં ગયો તો મારો કિલો.
તારા મસલાની માનો ભોસડો.
એ ક્યાંથી પડે હજી? એ હજી ક્યાંથી પડતી?
ક્યાં
ક્યાંથી પડે? એ ક્યાં શું?
ઓલો આટલે વર્ષથી ફ્રી ફાયર રમતો પણ એને ખબર નથી પડતી.
ભાગો ભાગો.
બંદો ક્યાં છે?
ચોર્યો પિલોર પાસે લાલ.
ક્યાં લોકેશન નહીં?
ક્યાં લોકો આ દેખાણ હાલ.
ઓકે હાલો કરી દો. હાલો છે ને ફાઈનલ.
ના ન્યાથી મારતો હતો ભાઈ, ત્યાં જાગ્યો
એટલે આપણો ગોળો થાય તો થાય.
થઈ ગયો એ એટલે.
લે અડધો ને અડધું ગયો તારો ગોળો.
ભાગ ગયો, ભાગ ગયો, ભાગ ગયો, ભાગ ગયો.
ઓલા મસલા ક્યાં થાવે ભાઈ? પકડવાનો છે એને. લાલ આવત કેજો. દેખ
મારી
મસલા નાખવા છે બકા હોય તો લાવવાના છે.
ક્યાં ગયા મસલા?
ઘડીકમાં વયો ક્યાં ગયો? જોરિયો જોરિયો.
આ રહ્યો ઓલા ઘરમાં. તારી બેન ને તારી હરીભાઈ ગાંઠિયા વાળા ચોદમાં.
દર્શન લૂંટતો નહીં.
કેમ ભાઈ, ત્યાં કાંઈ તમારે સિક્કા નથી લાગેલા? બરોબર.
એ ડ્રોપ માં કદાચ તો ક્યાં જાતો?
એક્સ નો મશીન ગન મળ્યું કઈ.
અરે અરે, લાઈન કીશું આપી દે.
એવું ઉપર કે હવે કઈ જતો જ નહીં.
હું જડ્યું નહીં
એક્સ ની મશીન ગન.
100 ગોળી મારી દે, 100 ગોળી.
તમે લઈ લે સોદી ના આવી ગાયન નો બાર ખોટી.
ઉભો રે કિશોર.
વાળી હાલો વાળી લ્યો.
ઉભો રે, રાખ દે અહીંયા બસ. રાખ રાખ. ડ્રોપ પડ્યું હોય ને ત્યાં જાવ. અહીંયા બંદા બંદા બંદા.
આયા બંદા, આયા આયા આયા
હાટ હા આર્યા કિસા લે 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 કિસા લે. હાલ એક અંદર અંદર અંદર
આઈ રહ્યા.
એક આ બાજુ. આ રહ્યો, આવી ગયો.
ઓલા જ છે એલા. આ તો આપણી પાસે ઉપર થાય.
હા હાલો બે હોય.
એ વિરાટ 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 વિરાટ, જલ્દી માર માર, ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ માર.
હાલે કીધું બે ઓલા પાસે જાય કી
અને વાહે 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 વાહે.
માર નહીં ખાયલા.
ના, એક છે, એક છે.
સો ફૂલ ડેમેજ, સો ફૂલ ડેમેજ છે.
અરે યાર,
આ ફૂલ ડેમેજ મારો તો જો પેલા છે મારું.
સો આ એમપી 40 જો મારે ને બે જણા છે, નીકળતો નહીં બહાર.
એટલે આ શું થાય?
એ
જાયેલા મને એલા ઓલા રેવાય દેવા લાવવા પડી.
ના ના,
એ રિવાજ દેતા હો, રિવાજ દેતા હો.
એ રિવાજ જતા બધા પેલા.
નડી ગયું તો ઉપર નું કરે.
એ જાને એલા. આ બાજુ જમણી બાજુ, જમણી બાજુ, આજે બાજુ. આ જો સામે જો આયા રહ્યો.
બરાબર બ્લુ એ બરોબર બરોબર બરોબર.
મારે
ઘરે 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 ઘરે.
બે બે છે,
બરોબર. એક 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 જ, એક જ, એક બે
તો આ ત્રણે ત્રણ ક્યાંથી નીકળે?
બે છે.
બે બે બે.
ઉપર છે કિશોર.
દર્શન તો રિવાજ દેતો, દર્શન તો રિવાજ દેતો, દર્શન રિવાજ દેતો, દર્શન.
મારે ને બે છે, બે છે.
એક ઉપરથી
હાલો મેરો. જય માતાજી.
બે ને મેં ફૂલ ડેમેજ દીધા.
હવે કામ
એ મેરો, એ મેરો. જય માતાજી, જય માતા.
કોઈનું ધ્યાન નથી લાવું.
અરે યાર, તોય ઘરમાં જ પૂગી ગયો.
ઘરમાં પૂગવાનો હતો ભાઈ, બારી ઠેકાણે નહીં.
એ ભાઈ મારી પાસે ગોળી પૂરી થઈ ગઈ હતી.
પચ્ચા પચ્ચા.
મારું કેટલા થાય જોઈ.
40+ છે ને હીરો એક તુમાં પૂગ્યું.
49.
50.
41.
4 કિલ કર્યા તો
40.
50.
તમે બેલા કઈ કરી ન હોય કઈ સોદેલ નો
અરે કેટલો આનો મેં રિવાઈ દીધો.
એટલે પણ
પણ બે ત્રણ હતા.
એટલે મારો ઓલો ગોળો તૈયાર થતો તો ઈ ગોળો એક નથી દીધો તો એમને ઢીમ ઢળું યાર છેલ્લે છેલ્લે.
હું મેડી કેટલા તો ઉપર ઠેકડા મારું યાદ
મેપ નો લોક.
જો દર્શન રીંગણી કલર નો હું લઉં જતો ગોળો.
લઈ
જો અહીંયા દબાવવાનો, જો આ ભેગા થાય ને તારે આ ઓળ થવું ને ભેગા, એટલે અહીંયા દબાવવાનો અને આ રીંગણી કલર નો લઈ લેવાનો, એટલે
તમને થોડું વાંધો હું તો લે.
વાંધો ને.
તારે મળી જાય.
આ લાઈવ જોવા કેમ કોઈ આવતા નથી?
ઓ જલ્દી કેમ થયું ગયા?
હવે ખબર પડતી.
નકર 30-25 સુધી હતો.
થઈ ગયા નહીં જોવાનું હોય.
મેરમાં ઉતરો, મેરમાં ઉતરો, મેરમાં
કઈ પૈસા છે કોઈ પાસે? કઈ ખાવા જાય હાલો થોડું
10 રૂપિયા 15 રૂપિયા કાં આવતો?
ભાગ લઈ આવી ભેગા કરીને.
હાલ હું કાઢો 20 રૂપિયા. એ બે ત્રણ.
કા અડધો હે
ચાલો 20 રૂપિયા હું કાઢા.
કઈ કેમ
ઈ શું કાઢ્યું હતા?
એમનું ડાયરી પર લખી
ડબલ વેક્ટર મળત કેતો એટલે
અરે કે એની પર વાપરવાનું તારી ડબલ વેક્ટર
પેલા રિવાય કરી દીધા હોત તો સારું હતું કા.
બતાવતા રે મેં તને કીધા હતા રે કીધું બાપુ
પણ તું માર્યો ને ડાયના. હું જબડું નાખે ડબલ વેક્ટર નો જબડું નાખે.
તો સોયડા એકને નોક તો કર્યો હતો.
એટલે ઓલો ઉપર સાઈડ આવું ગયો ને એટલે નકર તો માર નાખા.
જો બંદો તાર પાસે
કઈ બાજુ મને કયો હું ઉપર ઉતરો. રો સામે ઓલા ઘરમાં બંધો હોય એક એને માનો સોડે મને માર છે એમ. એ આ ઉપર બંધો કિસ્સા માર પાસે બંધો ઉપર ઉપર છે. જો મને માર્યો
મારે હું તો મારે.
એક જ જાય.
ક્યાં ગયો?
તું છો ને તો પાછો બોલ, ફોટો બોલમાં ફોટો
હવે મેં માર્યો દાવા દે ને હવે તારો ડેમેજ જો મારો ડેમેજ જો હવે.
મારે 143 ડેમેજ
મારે એક બંદર મારે 400 નો ડેમેજ.
લાલ આવે. વિરાટ બંદો ક્યાં છે? માર્યો વિરાટ?
હા
મરી ગયો ઈ.
લોક
ક્યાં છે? સોદીના લૂંટવામાં જ પેલા રિવાય બીવાય નહીં કરવા.
તું રે જતો તમારે કાં બંધો
પેલા આદો હતો રિવાય દેવા
એ બંધો હતો નહીં ને
માર નાખ્યો તો
એ ડબલ વેક્ટર પાછી મળી.
તો મેં
વાહ ભાઈ વાહ.
અરે વાહ,
શું છે?
એ ગયા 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 બસલા ગયા, હાલે દસ
દવા દવા દવા
હે
બસલા ગયા, જલ્દી અહીંયા તો અહીંયા બંધો રહ્યો.
ભાઈ ભાઈ
હું પાસે બંદો છે
મરે મોટ માન ને.
મારે મારા પાસે ગાવ ગન જ નથી હારી પણ
ભાઈ હું આવા હાલ પ્યાસ ફોર ડેમેજ આપે છે.
મેં કેવું કોણ લીધો? કીધું લીધો
એ એક વેક્ટર મુકાઈ ગઈ મારો.
શેમાં કિલા
બધામાં કિશુનું નામ આવે.
એ વાયા તો એનું નામ જ આવે.
હવે મેં તો ઓલો ગોળો ઘા કર્યો.
ક્યાં છે એ? એકલો એકલો મારે એમ નો હાલે, બંદો દેખાય.
એ રોટો રોટો એટલે અંદર પડ્યો.
બંદો દેખાડે કીધું. એકલો એકલો મારતો જા ખડોડો.
ઈ મરણ ત્યારે રીવાય દેવા જ નથી.
એ ઓલા ઝાડ વાહે, ઝાડ વાહે.
ગયો, મારો મસલો ગયો.
આ બાજુ ગયો છું.
હા, એ ઓલી બાજુ બે છે. હાલો હાલો.
ગાડી ગોતો ને ગાડી. ઓલો ભાગ્યો ત્યાંથી, ગ્લુવલ વાહીને ભાગી ગયો.
હા. ઓહ.
અમને દેખા. આ ઘરમાં ગયો હોય છે એલા. માર્યા કે ને?
વાહ વિરાટ વાહ.
ઓલો ક્યાં પાછો ગયો?
એ એની માં ખોડા. એ હાલો, જીપ પડી, હાલો ઉપાડો. હારે બેહો, હાલો પીછા બેહો.
એ જો ગાડી લઈને જાય રે.
કઈ બાજુ? લોકેશન આપ. કઈ બાજુ જાય?
આ જો અમે હેઠે રોડમાં. જાવ જાવ, તમે જાઓ, હું આવું.
કઈ બાજુ?
હા, ઈ બાજુ, ઈ બાજુ, ઈ બાજુ.
તું જા, આ જવા જ દે.
ભાડો કોઈ એને?
મેં ભાડે આ બાજુ આ બાજુ.
આ તું ક્યાં ગયો?
પૈસા લે, પૈસા લે, પૈસા લે, ઘર પૈસા પાડે.
આ ઉપર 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 જા.
ઉપર આ, ઉપર આ બાજુ, આ જોરે, આ જોરે, જોરે, રાજ રાજ રાજ.
ઉપર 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 ગાડી છે. અહીંયા રહ્યો એ બાજુમાં.
એવું અલા
ક્યાં ગયો આ બેન સોડામણો?
ઓય રિવાજ દેવા. એ સો માઈ તો રિવાજ દેવા.
ક્યાં છે?
ભાગલો ક્લોઝ નહીં, આ દે દો. ગ્લોર પાડ, ગ્લોર પાડ, ગ્લોર પાડ, જલ્દી પાડ, જલ્દી પાડ. એટલે
આ સોડા મારી પાસે બંડો.
તો બધા ગયો છે તો ગોળમાં.
એ મારી પાસે બંડો, એટલે અહીંયા આવો ને એક જણો ઓલો રિવાય કરે રો.
પિક્ચર પણ અહીંયા બંધો હશે.
માર કીધું.
બીજો હતો એ પાછળથી મારતો છે. બે તો નોક કર્યા મેં.
થોડા તમે રિવાય કરવા રાવ,
ઓય, બે નોક તો અહીંયા આવો. એ બે નોક તો.
આવો અહીંયા ત્રણ વિરાટ માર્યો એને.
તમે બે બે બંદા નોક છો.
હા, એક નો માર્યો.
હાલ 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 હાલ, ઓલા ઓલા પાસે, ઓલા પાસે, ઓલા પાસે.
હા ભાઈ, હું ભાઈ ઓલો હલે
તમે રિવાય કરી આવો.
બે બંદા નોક જ છે.
ખે બંધો છે અહીંયા.
વિરાટ રિવાય કરીએ.
એ કોઈ નથી મારા ભાઈ, આવો ને.
હાલો લો.
એક નંબર હે. હવે તું રિવાય કરવા રા.
એ હોડીના લૂંટમાં રિવાય કરવા રાવ.
એ જાની રાટેલો ક્યાં છું હું, ક્યાં છું તો પેલા તું.
જાને તું. આ તું જે આવો.
સાહેબ 1200 ટોકન છે, કરી ને ધ્યાન.
જો પાછળથી મારા.
એ રિવાય કરવા રા પેલા.
આ પાસે બંધો છે ત્યાં.
ત્યાં નથી, આમ વાહે છે.
એટલે અહીંયા રહ્યો મારી પાસે તારી જેવા કપડા વાળો. ચલો મને રેવે ગઈ.
બે સાસો સો સો.
હા તો અહીંયા જ ઊભો એને મારતો.
તને ઉપર છે ને બંધો છે.
એટલે અહીંયા તો હું મેરો ને.
તું મેરો ને.
મારી નાખ્યો પણ હું છે? આ કોઈ લેતા નહીં, કોને લીધી?
તાર મારી નથી હમણાં.
તારી નથી. ઓલા પણ હું મારા ભાઈ આવી ગુસ્સા નું હાલે. લાય કિશુ પાછી લાય, ક્યાં ગઈ?
તો મારી ગઈ ત્યાં.
તારી છે, લાય ચાલ.
ક્યાંથી પડે?
લાય ઈ તું ગન લાય, બીજી કઈ ગન લાય.
પેલા મને મારી ગોતું લેવા દે, પછી હું તને તારી આમ.
ઈ તારી તું ગોતું લે, મને દે પેલા, મારા પાસે એકેય ગન નથી.
હવે મારી ગન ક્યાં ગઈ?
લાય.
બંધો ગયો. હાલે બંધો બંધો બંધો, હાલે જલ્દી હાલ.
આ કિશુ પણ.
બોર અને આરે આરે ના
આ લાય.
કિશો હાલ ને એલા
આમાંય નથી.
આ લાય, ઈ લવ લીધી હોય કોકે, હું શું કરે?
બંધો.
લાય.
MP5 કો આવું. હા હા
ગેસ શું કરતો? લાવ ઓય.
હમ.
તો મારી ગનું ગયું ક્યાં ગઈ?
પેલા મને મારી ગન આપો દે. હા બસ, હવે તારી જે ટીકા બીજર કરવું હોય એ કરે.
દર્શન આય.
એ ગોળી ઉતલાય આની.
હોય આમ નો હોય.
ગોળીઓ તો માર પાસે નથી.
થોડા એમ પર ફોટો લીધી.
MP40 મેં મારી હતી તો લવ લીધે. ગોળીઓ નથી.
બીજો બંદો.
આયા કદાચ વ્હાઈટ નો બંધો છે. એ ડ્રોપ, નવો ડ્રોપ લોકો.
હું આવું મને.
ફાઈવ ના વેસ્ટ.
હમ.
ફાઈવ નો વેસ્ટ હોય, પાંચ નો વેસ્ટ. આને ફોડ એટલે જલ્દી જલ્દી થાય. ફાઈવ ફાઈવ ના વેસ્ટ એટલે પાંચ પાંચ ના
મા હોગામાં કાંઈ મળ્યું નહીં.
વેસ્ટ જો પેલા વેસ્ટ, હેલ્મેટ ના વેસ્ટ જો.
ગન મળવું પડે.
બંદા છે કીધું.
એ બંદા અહીંયા. એ નકલો તો કઈ ગઈ.
એ ભાગી ગયો એ બંદો. પેલા એક જણ અમને લૂંટ કરતો ઝોન
ક્યાં તું દેખાણો નથી.
હંતાવું લો લાલાવા
લાલ
કોઈ પણ હેખે હેખે.
હાલો હાલો, નીચે છે, એ નીચે.
રોદા લાલની
લાય મન કઈ ગયો.
તે લીધી.
હા, તાર પાસે કઈ છે?
આપણે રોદા રોદા
ગોગા નથી તાર બાપમાં હમ કઈ હું ગમ કો
જો એસએમજી.
રોદા મારે નથી જોતી.
હું કઈ ગોગા આપું.
લા, મને ગ્રોઝા દે.
તાર પાસે કઈ છે?
આ છે જો, નામ લખાવ જો.
ચાર છે એમ તો. ત્રણ લેવલ.
કેવી નો હાલે કાલે
ત્રણ લેવલ જોતી.
હમ હમ મારા પાસે લાલ ગ્રોધા.
મારે તારે પાસે લાલ છે, મારા પાસે ત્રણ લેવલની છે.
કોકને પૂછ, લાલ ગ્રોધા હારી કે કાર હારી? હમ હમ
ઉભો રે ખબર, ઉભો રે, આ આવ્યો.
ગાડીમાં બે હોય.
ઉભો રહીએ.
લાલ ઓળખીશ ઉપર લાલ.
અચ્છા, હવે બંદો ઉતરો. વાહે રાખ, વાહે વાહે કર, વાહે બંદો ઉતરો.
જા જા જા.
સામે
તો બે બંદા,
તો આ ક્યાં જાતો છે?
સામે આગળ જવા દે, ઓલા ઘર ઉપર.
એક ક્રિમિનલ,
આ જો, આ ઘરમાં બંદો ઉતરો, ઘરે જવાનો છે.
આયરો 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 એટલે આયરો.
એક ડમ્પર હોતે ગયો.
ખબરો ઉલાળો મને, એ ઉલાળો, હાલો ઉલાળો. ઉડાડો કેવો ડમ્ફર થી.
હમ હમ હમ
એ રેવા દે રેવા દે રેવા દે, ધીમે નાખ, ધીમે નાખ.
ગોરે દર્શન
તો જલ્દી રિવાય થઈ જાય. ગ્લુઅર પાડ, ગ્લુઅર પાડ જલ્દી.
ઉપર વાળો, ઉપર વાળો, ઉપર વાળો, લાગ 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 લાગ.
ઘર અંદર, ઘર અંદર.
ઘર અંદર છે ને, એને તને નોક કર્યો હતો.
હા,
મેં ડેમેજ કેટલો આપ્યો તે નતો ને. હાલે જોન આડો ભાગો. હું ગાડી લેતો, આ દર્શન લેવા. દર્શન, ગાડી લે.
એ ઝોન અંદર ભાગો.
ઉભો રે. એ
હમ
જો, હવે ઉપર બંધો જો રહ્યો. આ જો રહ્યો, દેખાણો, જો રહ્યો,
ઈ હાથે આવી ગયો. એ દેખાણો નહીં.
આ રહ્યો એલા.
દેખાણો દર્શન સોહમ તને.
હમ
હા, આ રહ્યો, ઓલા ઘણો રહ્યો.
ન્યા જ હતો, ઉપર ઉપર હતો ને.
પડો.
કોના પડી?
બે ગાડી ફૂટું ગઈ છે.
ભાગો.
ગાડી મરોમાં
કૂતવાની
હજી પડે હો ક્યાંથી.
જશે જશે જશે.
ક્યાંથી પડતી છે? ગ્લુ ને ગયો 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 ગયો, જલ્દી ગયો.
ગયો મર્યો. મેં સુખિયાની બાજુમાં હતો પણ રિવાય દે. આયા હતો શુભમ, ઘરમાંથી મારતો હતો મને, ઘરમાંથી માર્યો.
મને ખબર ને ક્યાંથી. હા, જો આયા છે, આયા ગયો. તને એ ઘરમાંથી મારે, મને ઘરમાંથી મારે.
હમ હમ
મારું નહીં પણ ટીમ વાઇપ
એક રિવાય પોઈન્ટ છે ખાલી જતો યાર. અહીંયા છે,
હમ
ત્યાં ગાડીઓ પડી છે.
ત્યાં 100% બંધ આવે.
જોડે હું આવડે ઓછા પડે પૈસા. તો બંધો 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 બંધો.
ક્યાં ક્યાં?
ઘરમાં ઘરમાં, બારીએ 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 છે, બારીએ.
એ બાજુ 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 બાજુ
પાછળ પાછળ.
જા જલ્દી.
ગયો.
શું મારે
હેલ્મેટ, વેસ્ટ લો, વેસ્ટ લો, મળી વળી વેસ્ટ લો.
પરમનન્ટ કવર લો.
કોક કરું મારમાં
ડબ્બો બે સાઈડ થી પડે.
પેલા હારો કવર લો.
હમ હમ.
કિસી પાસેથી ડબ્બો મારે.
હા, ક્યાં?
આ ઓલા ઘરમાં જ બહાર તો નીકળો આગળ.
એ આ દો એ.
જો જોર્યો જોર્યો, આમે આમે જો જો જોડે આમ એ આમ એટલે પાસે પડે.
ચાલો, એ આયા રહ્યો. એ દે કિસી ભાઈ બંધો.
લા ખદડો બંદા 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 બંદા, આવા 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 આવા.
બંધો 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 બંધો.
ઓ જાઓ જાઓ જાઓ.
જો આયા આયા બંધો, જોવા દો જોવા દો જોવા દો.
આજો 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 આજો. માર્યો માર્યો મારો મારો, ધબોડો નાખો દો.
એ એ એ એ
ફૂલ ડેમેજ છે, જાઓ જલ્દી જાઓ. દર્શન કરો ઓલાને.
એ વાહ વાહ, આયા દર્શન આયા.
દર્શન તારું મૂકો મૂકો મૂકો.
અરે હુકમ.
ગયા ગયા દર્શન ગયા.
હાલો ગયો, હાલો ગયો મરો. દર્શન ભાગો જા, લિફ્ટમાં ભાગો જા, લિફ્ટમાં ભાગો જા.
ઓહો
તો અંદર જાઓ કે
ઝોનમાં જા તો લિફ્ટમાં.
ભાઈ, નીચે ઉતર.
બોલ બોલ બોલ.
માર ગ્લુઅર પર, ગ્લુઅર પર પાછો, ગ્લુઅર પર.
લવલ
હાલો ગયો.
હમ હમ
ધબોડું નાખ્યો.
હમ હમ.
શાલીનો પ્લસ છે
ત્રીનો પ્લસ છે મારો.
મારે.
છત્રીનો.
8 કિલ તો કે આને તો
અરે મારો બીજો નંબર ક્યાં? મારા તો 8 કિલ છે, ડેમેજ એ વધુ છે. એ તો મારો બીજો નંબર, આ તો અન્યાય છે.
મારા શાલીનો પ્લસ છે.
ચાલી આ ટોકન નહીં.
એ કાંઈક ખાવા જઈએ હાલો ને, ભૂખ લાગી છે મને.
એટલે મારા 8 કિલ તો તોય બીજો નંબર.
હવે ખાવું કહો.
હે દર્શન.
હમ
દર્શન કોઈ વ્યૂ આદા
હમ.
આ બંધ કરી દે, બંધ કરી દે.
એ ઉભો રહે.
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર.